હવે મિત્રો, આ બેનને શું થઈ ગયું છે તમે જોઈ લો. મેં ખુદ 2થી 4 વખત વિડીયો જોયો પછી વિડીયો બનાવી રહ્યો છે. હવે જુઓ મિત્રો, આ બેનને શું થયું છે કે એમને દવાખાનામાં લાવવામાં આવે છે, પછી અચાનક કંઈક એવી ઘટના બને છે કે ખાટલા પરથી નીચે પડે છે, નીચેથી ઉપર ઉડે છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને અંત સુધી જજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, તમને ખબર છે આપણે ગુજરાતની જે પણ માહિતી તાત્કાલિક તમારા સુધી અમે પ્રોવાઈડ કરતા હોય છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે ખરેખર મિત્રો આ જોઈ શકો તમારા સગી આંખે મેં 3થી 4 વખત વિડીયો જોયો છે કે ભાઈ પહેલાં તો મેં પણ ગભરાયો હતો કે આવું કંઈ હતું હશે. ખરેખર મિત્રો, આ જેમના પરિવાર જે છે એ રાજકોટ બાજુનો વિડીયો હોવાના સમાચાર મળ્યા છે કે એમના પરિવાર જે છે એ એમને દવાખાને લાવે છે અને દવાખાનામાં લાયા પછી આ બેનને એવું કંઈક વળગે છે કે આપણે કહીએ ભૂત કે કોઈ બી હોય, પરંતુ અચાનક એવું થાય છે કે ભાઈ આ બેન છે જે ખાટલા પરથી નીચે પડે છે, નીચેથી ઉપર ઉડે છે. હવે તમે જોઈ શકો છો જાય કે કંઈક એવું ભૂત ફેહી ગયું હોય, ભૂત વળગ્યું હોય એ તે પ્રકારની આજે કરી રહ્યા છે. હવે આ જોઈ શકો છો કે જે રીતના જે આ બેન છે એમને ઓલરેડી દવાખાને લાવ્યા છે અને જે ખાટલા પરથી જ એમને કંઈક એવું થાય છે કે ભાઈ કે અચાનક આ બેન છે નીચે પડે છે, નીચેથી ઉપર ઉડે છે. હવે આ શું હોઈ શકે છે? હવે તમે વિચાર કરો ભાઈ, આવું આવું થાય છે અત્યારે. પરંતુ ખાસ કરીને અત્યારે ટેકનોલોજીનો જમાનો છે, માર્કેટની અંદર કંઈક નવું નવું આવે છે, કંઈક અલગ અલગ પ્રકારની ઘટનાઓ આવે છે. આ સાચું છે કે ખોટું છે તમને જે પણ માહિતી બતાવી રહ્યો છે એ મીડિયાના અને સોશિયલ મીડિયાના આધારિત તમને જણાવી રહ્યો છે. હવે આ સાચું છે કે ખોટું છે એ હવે અત્યારે ટેકનોલોજીનો જમાનો છે, એઆઈ થ્રુ પણ આવું થઈ શકે છે, થાય છે, પણ એવું નહીં કે તમે થઈ શકે છે એવું પણ આ બનાવવામાં આવ્યું હશે કે નહીં એ આગળ તપાસ પછી ખબર પડશે. આજની વિડીયો અંદર બસ આટલું જ. જય હિન્દ.